નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટ્રેનમાં પણ મહિલાઓ સલામત નથી અને ત્યાં પણ તેને હેવાનોની નજર હોય છે. આબરૂ બચાવવા જતાં એક યુવતીએ ચાલુ ટ્રેનમાંથી પડતું મૂક્યું, પરંતુ સદનસીબે તેનો જીવ બચી ગયો. તેલંગાના હૈદરાબાદમાં દુષ્કર્મના પ્રયાસથી બચવા જતાં 20 વર્ષની યુવતીએ ચાલુ ટ્રેનમાં કૂદી પડતા તેને માથામાં ભાગે ઈજા પહોંચી. જોકે સમયસર સારવાર મળી જતાં તેનો જીવ બચી ગયો, પરંતુ પડ્યું ત્યારે મિત્રો, પીડિતોએ સરકારી રેલવે પોલીસના આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે આ ઘટના 22 માર્ચની સાંજે બની હતી, જ્યારે તેને મેટલસલથી ત્યારે સિકંદરાબાદ રેલવે સ્ટેશન જતી એમએમટીએસ ટ્રેનની મહિલા કોચમાં એકલી મુસાફરી કરી રહી હતી. જોકે પીડિતોએ જણાવ્યું કે અલવાલ ત્યારે રેલવે સ્ટેશન પરથી તેની સાથે મહિલા કોચમાં મુસાફરી કરેલી બે અન્ય મહિલાઓ મુસાફરી ટ્રેનમાંથી ઉતરી ગયા પછી એક અજાણ્યા માણસે કોચમાં ઘૂસી ગયો હતો અને તેનું સેક્સનું દબાણ કરવા લાગ્યો હતો. જોકે પીડિતોએ આ ના પાડી તો આરોપીએ તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો અને આ ત્યારે તબક્કે ત્યારે આબરૂ બચાવવા યુવતી ચાલુ ટ્રેનમાં કૂદી પડી અને ત્યારે માથાના ભાગે વાગ્યું હતું. એક પેસેન્જરની નજર પડતા તેને રેલવે પોલીસને જાણ કરી અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.